કચ્છના નાના રણમાં દુર્લભ ઘુડખર, નીલગાય, વરુ, નાવર, જરખ, રણબિલાડી અને કાળિયાર સહિતના પ્રાણીઓ વસવાટ કરે છે. હાલમાં આ પ્રાણીઓનો સંવનનો કાર્યકાળ ચાલુ છે, ત્યારે રણ પ્રવાસીઓ માટે ચાર મહિના પૂરતું બંધ કરાયું છે. ખારા ઘોડાના આ વિરાન રણમાં લુપ્ત થઈ રહેલી રણલોકડીની સંખ્યા છેલ્લા ત્રણ વર્ષમાં ચાર ગણી વધીને બસોથી પણ વધુ હોવાનું વન વિભાગનું માનવું છે. કચ્છના નાના રણમાં આવેલું અને ચાર હજાર નવસો ચોપન ચોરસ કિમીમાં ફેલાયેલું ઘુડખર અભયારણ્ય દર વર્ષે સોળ જૂનથી પંદર ઓક્ટોબર એમ ચાર મહિના રણમાં જોવા મળતા ઘુડખર સહિતના સસ્તન પ્રાણીઓનો સંવનનો કાળનો સમય હોવાથી રણ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવે છે. ત્યારે કચ્છના નાના રણમાં વિશ્વમાં ક્યાંય ન જોવા મળતા દુર્લભ ઘુડખર સહિત અસંખ્ય સસ્તન પ્રાણીઓ વસવાટ કરે છે, જેમાં સામાન્ય રીતે સાદી લોંકડી અને રણ લોંકડી એમ બે પ્રકારની લોંકડીઓ વસવાટ કરે છે. રણમાં આવેલા કુલ ચુમ્મોતેર પ્રકારના વિવિધ બેટોમાંથી પુંબ બેટ પર થોડા દિવસો અગાઉ દુર્લભ રણલોકડીના એક સાથે નવ જીવંત દર મળી આવ્યા બાદ વન વિભાગના જણાવ્યા અનુસાર અગાઉ રણમાં રણલોકડીની સંખ્યા અંદાજે ચાલીસથી પચાસ હતી, જે છેલ્લા ત્રણ વર્ષમાં ચાર ગણી વધતા નાના રણમાં બસોથી વધુ થઈ છે. રણલોકડી એ ભૂખરાનું રંગનું, વાળવાળું અને ગુચ્છાદાર પૂંછડીવાળું પ્રાણી છે. એ કદમાં શિયાળ કરતાં નાનું અને દોડવામાં પાવરતું હોય છે. એની લંબાઈ અને ઊંચાઈ એંસી સેમી, વજન ચાર કિલો અને આયુષ્ય છ વર્ષનું હોય છે. સામાન્ય રીતે સૂકા પાંખા ઝાડીવાળા જંગલ અને વીડમાં જોવા મળે છે. લોંકડી જમીનમાં દર બનાવીને રહે છે. દરમાં એકથી વધુ પ્રવેશદ્વાર હોય છે. આ પ્રાણી મોટે ભાગે જોડીમાં જોવા મળે છે. રાત્રે અને સાંજના સમયે વિશિષ્ટ અવાજો કરી ખોરાકની શોધમાં નીકળે છે. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.